બીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. પહેલાં લાઈન તમને વગાડીને બતાવી દઉં છું.
અંબે માના માથે
મ્યો અંબે માના, હા, કોના કોના માથે, તો
અંબે, અંબે માના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, અંબે માના માથે ઘૂમ્યો રે લોલ.
સોરી, બરાબર, ફરીથી જુઓ.
અંબે માના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, અંબે માના માથે ઘૂમ્યો રે લોલ.
આ આપણે ઉપરથી લીધું. હવે આ જ લાઈન ઉપરથી આ રીતના પણ લેવાય છે.
કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ.
અને પછી નીચેથી
અંબે માના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, અંબે માના માથે ઘૂમ્યો રે લોલ.
ચાર સફેદનો આપણે સા લીધો છે. જે લોકોએ પહેલો ભાગ નથી જોયો, સૌથી પહેલાં એમને વિનંતી છે કે પહેલો ભાગ જોઈ લેજો, એટલે એમાંથી તમને નોટેશનનો સ્ક્રીનશોટ પણ મળી જશે અને નોટેશન તમે નોટમાં પણ લખી શકશો. શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ, વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણે શીખી રહ્યા છીએ કેસરિયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા. ખૂબ જ સુંદર ગરબો છે. હવે બીજા ભાગનું જે વેરિએશન છે તમને હું બતાવવા જઈ રહ્યો છું કે કેવી રીતના શરૂ થાય છે. તો અહીંયાથી કાયદેસર આ રીતના લેવાય છે કે કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રેલ. હવે બીજા ભાગમાં હું જે છે ને એ આર્યો ટુકડો લઉં છું. અહીંયા તમે ધ્યાન આપજો, એ અહીંથી આ ઉપરથી શરૂ થાય છે. કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રેલોલ. પછી અહીંયા બહુચરમાના માથે ઘૂમ્યો. એ સિમ્પલ એટલા માટે આ શબ્દ લીધો છે કે ઘણાને વધારે શબ્દ આવે, બે શબ્દો કરતાં ચાર શબ્દો થઈ ગયા તો કેવી રીતના લેવાનું એ વેરિએશન પણ તમને ખ્યાલ આવે. એ જ રીતના કાળકામાના માથે પણ તમે લઈ શકો, એટલે સેમ ટુ સેમ થઈ જાય, બરોબર છે. એટલે એ શીખવાડવા માટે તમને અહીંયા ઉપસ્થિત થયો છું. સા રે ગ મ પ ધ ની કોમળ, આટલા સ્વરોનો આપણે ઉપયોગ થાય છે. સિમ્પલ ગરબો લેવાનો છે તો ફક્ત આ ચાર સ્વરોમાં લઈ લેશો. એ પહેલા ભાગમાં મેં શીખવાડી દીધું છે. હવે અહીંથી આપણે લઈએ છીએ કોના કોના માથે. હું પહેલાં વગાડીને બતાવી દઉં છું, પછી તમને સમજાવું સ્ટેપ બાય સ્ટેપ.
કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ.
અંબેમાં, અરે બહુચરમાના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, બહુચરમાના માથે ઘૂમ્યો રે લોલ. બરોબર? નીચે આ રીતના લેવાય. ઉપર લેવું હોય તો
બહુચરમાના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, બહુચરમાના માથે ઘૂમ્યો રે લોલ.
આ નોટેશનમાં મેં લખેલું છે, પણ સિમ્પલ રીતે લેવા જઈએ તો પહેલાં કોના કોના માથે ઉપર આવે અને બહુચરમાના માથે નીચે આવે, એ રીતના આવે છે સિમ્બોલ. બરોબર? તો જોઈ લઈએ. કોના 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 પ પ ધ ધ, કોના કોના માથે the the, તો કોના કોના માથે હા ઘૂમ્યો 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 મ પ ઘૂમ્યો અલ્યા, તો મ પ ની ધ ઘૂમ્યો અલ્યા મ પ ની ધ. હવે આખી લાઈન કેવી રીતના આવશે? બરોબર?
કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, ગરબા
પ પ પ. આમાં ઠેરાવ નથી, સળંગ જ લેવાનું છે. બરોબર? સળંગ લેવાનું છે.
કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, પ પ the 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 મા પ ની ધ પ પ પ.
બરોબર? અને બીજી લાઈન બહુચરમાના માથે, એ બે રીતના તમને લઈને બતાવું. પહેલાં તો અહીંથી
બહુચરમાના માથે
બહુચર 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 પ પ બહુચર, આટલું સ્પીડ, પણ વાગે અહીંયા ધીમે.
બહુચર માના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, બહુચર માના માથે ઘૂમ્યો રે લોલ.
તો બધા નોટેશન સરખા છે, ફક્ત જે વેરિએશન છે ત્યાં જ હું તમને બતાવું છું, બાકી સિમ્પલ છે, એટલે તમને ખ્યાલ આવી જશે. હવે નીચેથી લેવું હોય
બહુચર માના બહુચર બહુચર સારે બહુચર માના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, બહુચર માના માથે ઘૂમ્યો રે લોલ.
આ પહેલી લાઈનના જેવું સ્થાયીના કેસરિયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, એના જેવું છે, સેમ ટુ સેમ. હવે ફરીથી તમને એકવાર નોટેશન બતાવી દઉં છું, એટલે તમે એને જોઈ લેજો અને લખી લેજો, અને પછી તમારા ગ્રુપમાં શેર કરી શકો છો તમે. અહીંથી આપણો ગરબો શરૂ થાય છે. આ નોટેશનનો સ્ક્રીનશોટ લઈ લો, પછી બીજા ભાગનો સ્ક્રીનશોટ તમને આપી દઉં. અને હા, ગરબાની આખી પીડીએફ ફાઇલ આપણે આ રીતના નોટેશન સાથેની બનાવેલી છે. કોઈને ખરીદવી હોય તો ચોક્કસ મારો વોટ્સઅપ નંબર તમને નીચે લખીને આપું છું, એના ઉપર મને મેસેજ કરજો અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ મારો વોટ્સઅપ નંબર તમને મળી જશે. તો એ નંબર ઉપર મને વોટ્સઅપ કરીને તમે વિગતો માગી શકો છો કે કયા કયા ગરબા આવશે પીડીએફ ફાઇલમાં, કેટલા ગરબા આવશે. આપણી પાસે 3 તાલીના ગરબાની પીડીએફ ફાઇલ છે, 1 તાલીના ગરબાની છે, જેમાં હિંચ, ભાંગડા, સનેડો બધું આવી જાય, નાગિન પણ આવી જશે, સ્તુતિ આવી જશે, આરતી આવી જશે, દુહા અને છંદ આવી જશે. આ બધો નવરાત્રિનો આખો કાર્યક્રમ તમે નોટેશન સાથે કરી શકો એ રીતનો આખી બે પીડીએફ ફાઇલ અલગ અલગ છે. અને મ્યુઝિક તરીકે વગાડવા માટે ફિલ્મી ગીતોની આખી એક પીડીએફ ફાઇલ બનાવી છે. એ 3 પીડીએફ ફાઇલ તમે એક સાથે ખરીદશો તો તમને ચોક્કસ ડિસ્કાઉન્ટ મળશે. મારો વોટ્સઅપ નંબર અહીંયા લખું છું, 70 43 87 20 78. મળીએ નેક્સ્ટમાં, આવજો.